ચાલો જઈએ સત્સંગમાં શીર્ષક અંતર્ગત મંગલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજાયો હતો. રવિવારે સાંજે મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ધ્રુવીન ઠક્કર અને સાથી કલાકારો દ્વારા જૂના નવા ફિલ્મી ગીતો, ભજન, લોકગીત, ગરબા અને ગઝલની સુમધુર પ્રસ્તુતિ કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
મારી નથડી કાના ચડી હોય તો હાલ, કાના ચડી હોય તો હાલ.
કાર્યક્રમ વેળા મંગલ ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો, સભ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.